જે રાજકોટ ખાતે કાલે જે દુર્ઘટના બની તેમાં છવ્વીસ જણના બાળકોના જે જીવ ગયા ત્યાંથી અમારે કમિશનર શ્રી સીએમ સાહેબ તરફ પીએમઓથી ત્યાંથી અમને ખાસ ઓર્ડર કરવામાં આવ્યો છે કે જે જે જગ્યાએ ગેમ ઝોન છે ત્યાં આગળ ચેકિંગ કરી અને એના રિપોર્ટ ચેકલિસ્ટ ત્યાંથી મોકલી તાત્કાલિક ફાયરનું ભરી અને અમારે ત્યાં રવાના કરવાનું છે અને જે જગ્યાએ એનઓસી ના હોય અને સત્વરે એમની આ ગેમ ઝોન બંધ કરાવી દો અને સીલ કરી દો જ્યાં સુધી એમની ફાયર એન ના થાય ત્યાં સુધી એને ખોલવા નહીં દેવાય આમ જર્ની મે જે ફાયરની સિસ્ટમ હોય જે જરૂરી છે ત્યાં આગળ અને એક્ઝિટ પણ કમ્પ્લીટ છે પણ એમની જો ખાલી એક જ વસ્તુ નઈ કે ફાયર એનોસી આખા તો એનોસી છે પણ જ્યારે ગેમ જર્ની એનોસી ના હોય એ એનો પર સીલ કરવી જોઈએ કોણા તરફથી પરમિશન આલવામાં એ પણ અમને જ ખબર નથી બાકી એ પણ પૂછપરછ ચાલુ જ છે કે ગેમ ઝોન ચાલુ કરવા માટે પરમિશન ફાયર એનોસી વર કોણે આલી છે એ જ કઈ બસ એને સીલ કરી દેવામાં આવશે અત્યારે